હા સાહેબ.
હલો ખેડૂત મિત્ર, આપની ઓળખાણ નહીં આપતા આપનો પ્રશ્ન યુટ્યુબમાં મૂકીશ.
હા હા સાહેબ.
તમે પૂછો છો કે હું કહી દઉં? તમે જે પ્રશ્ન પૂછ્યો છે,
હા સાહેબ, તમે હા તમે કહેજો સાહેબ.
તમે પ્રશ્ન એમ પૂછ્યો છે કે બે હજાર તેરની અંદર ચાર ભાઈઓ અને ત્રણ બહેનોમાંથી બહેનોએ હક જતા કર્યા છે, હવે તમારે આ જમીન વેચવી છે તો બહેનોની સહીની જરૂર પડે કે નહીં એવું તમે પૂછો છો ને?
બરોબર. એટલે ના સાહેબ, મારે જમીન લેવાની છે.
હા, ખરીદવાની છે.
એટલે હા, ખરીદવાની છે.
હા
એટલે આ જમીન આપણે ખરીદીએ તો જે
હા, એમાં જે ચાર ભાઈઓ અને ત્રણ બહેનો હતા એને હક જતા કર્યા છે ત્રણ બહેનોએ, એની સહીની જરૂર પડે એમ તમે પૂછો છો ને?
હમ હા હા એટલે દસ્તાવેજમાં તો આપણે સપોઝ જરૂર ના પડે સબ રજિસ્ટર ઓફિસમાં, પણ ફ્યુચરમાં એમને એ જમીન એમને સોગંદનામાથી હક જતું કરેલો છે. એટલે
ક્યાંય જરૂર નથી, કોઈ ઉપાધિ કરો માં. એ ચાર ભાઈઓ છે એના વારસદારોની સહમતિ લઈ લેજો.
એના વારસદારોની આ બહેનોએ સોગંદનામું આપ્યું હોય તો એમનું કોઈ રજિસ્ટર પેલું આપણો હક જતો દસ્તાવેજ ના કર્યો હોય તો ચાલે?
બહેનોની બહેનોની ક્યાંય બોલાવવાની જરૂર નથી. જે બહેનોએ હક જતા કરી દીધા છે, હમણાં જતા કર્યા છે બે હજાર તેરમાં, એટલે સોગંદનામા અંદર હોય જ.
બરોબર. હા, એટલે હા, એટલે સોગંદનામાથી, એટલે આમ આપણે મેં વિડીયો સાંભળ્યું કે હક જતો કરે ને રજિસ્ટર્ડ દસ્તાવેજથી કરવો જોઈએ, સોગંદનામાથી ના ચાલે. તો એવું હવે
એવું તમે ક્યાં સાંભળ્યું? મારા વિડીયોમાં સાંભળ્યું ક્યાંય? તો ખોટું સમજ્યા છો તમે.
હા, તો આ તો ઓકે, તો
મારા વિડીયોમાં સાંભળ્યું જ નથી ક્યાંય. તમે સમજ્યા છો તો કંઈ ખોટું સમજ્યા છો તમે. હા, બહેનો અગાઉ સમજો મારી વાત, અગાઉ બહેનો ખાલી એકરારનામા ઉપર જતી કરતા હતા હક, એટલે વારસાઈ ચડી જતી હતી, હક જતા થઈ જતા હતા અને વેચણી થઈ જતી હતી, બધું થઈ જતું હતું અગાઉ, એ માન્ય હતું.
બરોબર. ને બીજો પ્રશ્ન. હા હા, બરોબર છે. હા, બસ બસ એવું જ થયું છે. ઓકે.
ત્યાર પછી સોગંદનામાના આધારે હક જતા થાય છે અને માન્ય જ છે.
હમ ઓકે, એટલે ભવિષ્યમાં બે
કાયદામાં ક્યાંય એવો પ્રાવધાન નથી કે વારસદારોની ફરજિયાત સહી લેવી જોઈએ. પણ હવે માણસોને કળિયુગની જાજી અસર લાગી ગઈ છે, એટલે પાછળથી ખરીદનાર બોનાફાઇડ પરચેજર કહેવાય, શુદ્ધ બુદ્ધિપૂર્વકનો ખરીદનાર કહેવાય, એને હેરાન ન કરે એટલે હવે પછીની પેઢી, એટલે જે વેચતો હોય એના વારસદારોની આપણે સહમતિમાં સહી લઈ છે.
ઓકે.
અગાઉ જે હક જતા થઈ ગયા છે એને બોલાવા જવાની જરૂર નથી.
નથી. ઓકે, સરસ.
હા, એવું કરવા બેસીએ તો આરો જ ન આવે. દીકરીઓ ફયું કેટલાય હોય, કેટલાકને બોલાવા જવાના.
હા સાહેબ, વાત હા હા, વાત સાચી સાહેબ. એટલે એમાં બહુ જ પ્રોબ્લેમ થાય કે આપણને ખબર ના પડે કેટલા આમાં બધા કે અમુક તો
ના ના, કાંઈ વાંધો નહીં, તમે પૂછી લીધું એ સારી વસ્તુ છે. મેં વધારે પડતી ચોખવટ એટલે જ કરી દીધી કે બીજા ભાઈઓને કઈ ગેરમાન્યતા હોય તો ખબર પડે. હા ભલે ભાઈ,
બીજો એક નાનો પ્રશ્ન પૂછી લો સાહેબ.
પૂછી જ લ્યો ને, વારો આવ્યો છે તો.
આપણે હા સર, આપણે જે જમીન અમે ખરીદી હશે ને એ જમીન બહુ મોટો જમીનદાર છે, તો અમે દસ્તાવેજમાં એમ લખ્યું છે કે આ જમીન જો ટોચ મર્યાદાથી વધારે જમીનનો કોઈ કેસ ચાલે આના ઉપર, તો આ જમીન અમારી જમીનને નહીં ગણવી, એના સિવાયની બીજી જે માલિકની જમીન હોય એ જમીનમાંથી કાપવી.
હમ હા હા હા,
તો એ કાયદાકીય બરોબર છે કે જે આપણી?
બરાબર બરાબર, કાંઈ ઉપાધિ કરો હા, એ ટિપિકલ છે બધું.
ઓકે, એ રીતે લખાવાય ને? ઓકે.
એમાં કોઈ ઉપાધિ કરો માં લખાણ બાબતે. તમે ઉપાધિ કરો તો એના કાગળ ચેક કરવા બાબતે કરો.
હમ.
હા,
બરોબર છે. એટલે આમાં કાયદામાં એવું હોય કે જે જમીન આપણે આવી રીતે લખાવીએ તો અથવા જે લીગલી આપણા જે જમીન ઉપર.
કાંઈ મળી કાંઈ નથી જતું, લખાવીએ છીએ આપણે બધું. આપણો કાયદો એવો નથી ઘરે આવીને બધું દઈ જાય એમ.
ઓકે.
હા
ઓકે, એટલે ટોચ મર્યાદામાં સૌ આવતી હોય તો આપણે જતી રહે સરકારમાં, એવું થાય.
હા, જતી રહીએ, પણ હવે એવું નહીં થાય અત્યારે. હા, એ ખાલી લખાણ છે જૂના.
બરોબર છે. ઓકે સાહેબ.
ચિંતા કરો માં એ બાબતે, લખાણ બાબતે કોઈ ચિંતા કરો માં.
ચોક્કસ ચોક્કસ. Thank you very much સાહેબ, ખૂબ ખૂબ આભાર.
એમ તો હાથ ફેરા ફેરાથી આપણે કેટલાય લખાણ કર્યા હતા, ક્યાં બધા ઉભા રહીએ છે, લગ્ન થઈ ગયા ને.
હા, વાત છે.
હા, ઘણા કમિટમેન્ટ કર્યા હોય, એમાં હાથ ફેરા ફેરા પછી પેલા છે ને હગાઈ કરી હોય, પછી ફરવા ગયા હોય, તે કેટલાય કમિટમેન્ટ કર્યા હોય, સમજ્યા? રેસકોર્સની પારીએ બેઠા હોય, તળાવની પારીએ બેઠા હોય, સમજ્યા?
બરોબર. સાચી વાત.
કેટલાય કમિટમેન્ટ કર્યા, પછી પાંચ વર્ષ પછી પૂછીએ ત્યારે ખબર પડે કે આમાંથી કેટલા કમિટમેન્ટ આવેલા એમ. હા, એ બધું ટિપિકલ છે, ઉપાધિ કરો માં.
સાચી વાત. ખૂબ ખૂબ ચોક્કસ સાહેબ, ખૂબ ખૂબ તમારો આભાર સાહેબ.
હા,
ખૂબ તમારા વિડીયોમાંથી બધું જાણવા મળે છે અને આ બધા કાયદાઓની બધી આટીગુટીઓમાંથી એટલે આમ થોડું બેઝિક અમારા જેવા દેશી માણસોને જાણવા મળે તો બહુ ફાયદો થાય છે. ખૂબ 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 આભાર સાહેબ તમારો.
ભલે ભલે ભાઈ, ભલે આવજો. ચાર બીજા ખેડૂતોને કહેજો કે યુટ્યુબમાંથી જઈને રમણીકભાઈ કોટડીયા લખ એટલે આવી માહિતી મળશે, એટલું માહિતી આપજો બીજાને.
ચોક્કસ
હા, ભલે, આવજો આવજો ભાઈ.
ચોક્કસ ચોક્કસ. ખૂબ ખૂબ અભિનંદન સાહેબ. હા હા.
ભાઈઓ, બહુ જાજી ઉપાધિ કરવી નહીં. દસ્તાવેજમાં લખેલા શબ્દો જે છે એ મેં કીધા એમ, હા, હગાઈ પહેલા જેવી વાતો કરી હોય ને એ ટાઈપના છે, એટલી તો લખવામાં આવે અને લખેલા હોય, પણ અગત્યની વસ્તુ નોંધાવાનું ભૂલતા નહીં. દાખલા કે રસ્તાનો હક છે તો પૂર્વ દિશામાંથી પશ્ચિમ દિશામાં જવાનો હક, કેટલો પહોળો રસ્તો છે એ, પાણીના નિકાલા વગેરે છે એ, અને એમાં જરૂર પડે એની સહમતિ હોય એની લેજો, એમાં ભૂલ કરતા નહીં, અથવા એનું અલગથી લખાણ લઈ લેજો, જેથી કરીને એ બાબતે ભવિષ્યમાં તકલીફ ન પડે. બાકી લખેલા શબ્દો.